ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજનો જે વિષય છે એમાં વાત કરવાની છે ખાસ કરીને કે શેમ્પૂનો જે ખેતીમાં આપણે ઉપયોગ કરીએ છીએ, પાકમાં શેમ્પૂનો સ્પ્રે કરીએ છીએ, તો શેમ્પૂનું શું મહત્વ છે? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે છે શેમ્પૂનો ઉપયોગ કરી રહ્યા છે. શેમ્પૂનો જાજી એવી માત્રામાં ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે અને ઘણા ખેડૂત મિત્રોને રિઝલ્ટ પણ એવું કહેતા હોય છે કે રિઝલ્ટ પણ સારા મળે છે. તો શેમ્પૂનો ખરેખર પાકમાં ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે, કયા કયા પાકો છે એમાં ઉપયોગ કરી શકીએ અને કયો સમય છે, કયા સમયે શેમ્પૂનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે શેમ્પૂનો આપણે સ્ટીકર તરીકે ઉપયોગ કરી શકીએ કે ન કરી શકીએ. તો આવી જ જે માહિતી છે શેમ્પૂ વિશે બધા જ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી ચર્ચા કરવાની છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે તે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને વધારે પડતા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જોડાઈ શકે અને માહિતી જે છે એ વધારે ખેડૂત મિત્રો સુધી પહોંચાડી શકાય. સૌ પ્રથમ આપણે શેમ્પૂનો ફાયદો છે, શેમ્પૂનું મહત્વ છે, શેમ્પૂનો ખેતીમાં ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે એના વિશે વાત કરીએ. તો મિત્રો, આપણે જેમ શેમ્પૂનો વાળ છે એના ક્લિનિંગ માટે ઉપયોગ કરીએ છીએ, એટલે કે વાળમાં જે ડસ્ટ છે, ધૂળ છે, એનું ક્લિનિંગ કરવા માટે આપણે શેમ્પૂનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એવી જ રીતે આપણે શેમ્પૂનો ઉપયોગ છે આપણે આપણો પાક છે એમાં પાંદડા છે એના ક્લિનિંગ માટે પણ તમે કરી શકો. એનો જે ફાયદો છે એ તમને એ થશે, એટલે કે જ્યારે તમે શેમ્પૂનો ઉપયોગ કરો છો ત્યારે જ્યારે પાંદડા ઉપર ડસ્ટ છે, ધૂળ છે, આ બધું આવરણ ચડેલું હોય તો તમે શેમ્પૂનો ઉપયોગ કરો છો તો એ ક્લીન થઈ જાય છે, જેના કારણે ફોટોસિન્થેસિસ પ્રક્રિયા થાય છે, ક્લોરોફિલનું જે નિર્માણ થતું હોય છે એમાં જે અડચણ થતી હોય ધૂળના કારણે એ અવરોધ જતું હોય છે. એટલે ક્લિનિંગ કરવાથી તમને જે ફોટોસિન્થેસિસની પ્રક્રિયામાં ફાયદો થશે અને એ પરિણામે જે પાંદડામાં ખોરાક બને છે એ ઝડપી બનશે અને પરિણામે તમને જે રિઝલ્ટ છે એ પાંદડામાં ગ્રીન હરી છે, ગ્રોથ છે એવું દેખાતું હોય છે. એટલે શેમ્પૂનો ઉપયોગ કરવાનો મેઇન ફાયદો એ છે કે પાંદડાના જે આપણે ક્લિનિંગ માટે કરતા હોઈએ છીએ. અને બીજો જે ઉપયોગ છે એ ખાસ કરીને એટલે કે કરોળિયા પ્રકારની જે જીવાત છે, એટલે કે રેડ માઇટ આપણે કથીરી તરીકે ઓળખતા હોઈએ છીએ, તો એનો જે કંટ્રોલ છે એ સરળતાથી શેમ્પૂના ઉપયોગ કરવાથી થઈ જતો હોય છે અને એટલે તમને જે ઓછા ખર્ચે છે એ સારું રિઝલ્ટ આવી પ્રકારની જીવાતમાં મળતી હોય છે. આ સિવાય જે મિલીબગનો કંટ્રોલ છે એમાં તમને શેમ્પૂના ઉપયોગ કરવાથી સીધું પરિણામ જોવા મળતું હોય છે. એટલે કે મિલીબગ છે, કથીરી છે, આવી જે જીવાતો છે એનું કંટ્રોલ તમને ઓછા ખર્ચે અથવા તો 1 થી 2 રૂપિયામાં તમને આનું રિઝલ્ટ જોવા મળતું હોય છે. કારણ કે તમે બીજી દવા ઉપયોગ કરો છો તો ઓછામાં ઓછી 1 એકરની દવા તમે 400 થી 500 રૂપિયાની દવા આવતી હોય છે, જ્યારે આ તમારે 50 થી 100 રૂપિયામાં રિઝલ્ટ મળી જતું હોય છે. આ ઉપરાંત જ્યારે આપણા પાકમાં મોલો મચ્છીનો ઉપદ્રવ છે એ ખૂબ વધી ગયો હોય ત્યારે જ્યારે મોલો મચ્છી છે એ આપણા પાંદડામાં જે ચીકણો પદાર્થ છોડે છે એના કારણે પાંદડામાં ફૂગ લાગવાનો પ્રશ્ન આવતો હોય છે. તો ત્યારે તમે જ્યારે હેવી એટેકની દવાઓ છે, હેવી દવાઓ છે ઉપયોગ કરો છો તો એના પહેલાં આપણે શેમ્પૂનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કારણ કે શેમ્પૂનો ઉપયોગ કરવાથી જે પાંદડા છે એ ક્લીન થઈ જતા હોય અને ત્યારબાદ જો આપણે જે હેવી દવા ઉપયોગ કરી છે તો એનું રિઝલ્ટ છે એ ખૂબ સારું જોવા મળતું હોય. હવે મિત્રો, શેમ્પૂનો ઉપયોગ છે એ કયા સમયે કરવો જોઈએ તેમજ કયા કયા પાકો છે એમાં શેમ્પૂનો ઉપયોગ કરવો જોઈએ. આમ તો કોઈ પણ પાક હોય, ચાહે કપાસ હોય, મગફળી હોય, એરંડા હોય, તુવેર હોય કે અનાજ કરિયાણાની કોઈ વસ્તુ હોય, ધાન્ય વર્ગના પાકો હોય તો એમાં તમે કોઈ પણ અવસ્થા દરમિયાન ઉપયોગ કરી શકો છો, જેમ કે ફૂલ અવસ્થા હોય, ફળ અવસ્થા હોય. પરંતુ શેમ્પૂનો ઉપયોગ છે એ જ્યારે વનસ્પતિ ગ્રોથ થતો હોય એ સમયગાળા દરમિયાન અને ત્યારબાદ એટલે કે ફળનું આપણે હાર્વેસ્ટિંગ, પાકનું જ્યારે હાર્વેસ્ટિંગ કરીએ છીએ, ફળની કાપણી કરીએ છીએ તો એ પહેલાં તમારે ઉપયોગ કરવો જરૂરી છે. એ પહેલાં ઓછામાં ઓછા 10થી 15 દિવસ પહેલાં ઉપયોગ કરી લેવો જોઈએ. બાકીના વચારેની કોઈ પણ અવસ્થા દરમિયાન તમે શેમ્પૂનો ઉપયોગ કરી શકો છો, એનું પાકમાં કોઈ સાઈડ ઇફેક્ટ જોવા મળતી નથી અને મેં કીધું એ પ્રમાણે એના ઘણા પણ ફાયદા છે અને રિઝલ્ટ પણ જોવા મળતા હોય છે. હવે મેઇન પ્રશ્ન એ આવે છે કે બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ હોય છે કે શેમ્પૂનો ઉપયોગ આપણે સ્ટીકર તરીકે કરવો જોઈએ કે નહીં. શેમ્પૂનો ઉપયોગ તમે સ્ટીકર તરીકે કરી શકો છો, પરંતુ જે તમે સિલિકોન બેઝ જે સ્ટીકર આવે છે એના જેવું રિઝલ્ટ તમને નહીં મળે, કારણ કે એ સારી એવી ટેકનોલોજીથી બનેલા હોય છે અને શેમ્પૂ છે એ માત્ર દવાને અમુક અંશે જે ચોંટાડી રાખવાનું કામ કરતું હોય છે. પરંતુ જે બને ત્યાં સુધી જે શેમ્પૂનો ઉપયોગ છે હંમેશા કીધું આગળ જે તમને કીધું હોય, મિલીબાગ હોય, કથીરી હોય કે પાંદડાના જે ક્લિનિંગ માટે કરતા હોય તો હંમેશા એનો એકલો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે અન્ય દવા, અન્ય પેસ્ટિસાઇડ છે, ઇન્સેક્ટિસાઇડ હોય તેમજ ફંગીસાઇડ સાથે ઉપયોગ કરવામાં આવે તો ક્યારેક એવું બને કે તમને શેમ્પૂનું રિઝલ્ટ તો ન મળે, પણ આપણે જે દવા એવી દવા ઉપયોગ કરીએ છીએ તો એનું પણ રિઝલ્ટ ન મળતું હોય. તો શેમ્પૂનો જે ઉપયોગ કરો છો તો એ એકલો કરી લેવો, ત્યારબાદ જે છે હેવી એટેકની દવાઓ, હેવી પેસ્ટિસાઇડ છે ઉપયોગ કરતા હોય તો પહેલાં એનો ઉપયોગ કરી લેવો. હવે કયા સમયે શેમ્પૂનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ, એટલે કે શેમ્પૂનો ઉપયોગ કરો છો તો તમે જે માથે તડકો આવે છે એટલે કે વધારે સૂર્યપ્રકાશ હોય એના કારણે એની અસર પાકમાં જોવા ન મળતી હોય તો શેમ્પૂનો ઉપયોગ છે એ તમારે બને ત્યાં સુધી સવારે અથવા તો સાંજનો સમય છે ત્યારે ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે જો આપણે શેમ્પૂનો જે ઉપયોગ કરીએ છીએ તો એની માત્રા છે, એનું પ્રમાણ છે એ શું જાળવવું જોઈએ એની વાત કરીએ તો શેમ્પૂનો ઉપયોગ કરો છો તો તમે જ્યારે 15 લીટરનો આપણો પંપ હોય એટલે કે 1 લીટરે તમારે 1.5થી 2 ml જેટલું ઉપયોગ કરવાનું રહેતું હોય છે. એટલે કે 15 લીટરનો પંપ હોય તો તમારે એમાં 30 ml જેટલું શેમ્પૂનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે, કારણ કે વધારે પડતી માત્રા વધી જવાના કારણે પણ નુકસાની આવતી હોય તો શેમ્પૂનું જે પ્રમાણ છે પ્રતિ પંપ એ જાળવવું ખૂબ જરૂરી છે. કારણ અને ઉપયોગ કરો છો તો એ જે છે એ ફૂલ સારી રીતે ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે જે બધા જ પાંદડાઓ છે એ કવર થઈ જાય અને બધી જ પાંદડાથી પાંદડા સુધી જે શેમ્પૂ છે એ પહોંચી શકે, જેથી કરીને બધા જ પાંદડા ક્લીન થઈ શકે. હવે આપણે શેમ્પૂનો ઉપયોગ કરીએ છીએ તો એના માટે જે શું સાવચેતીઓ છે એ રાખવી જોઈએ એની વાત કરીએ તો શેમ્પૂનો ઉપયોગ છે એ ઉપયોગ કરવા માટે જ્યારે તમે પાણી સાથે એને મિક્સ કરો છો એ સારી રીતે કરવું જોઈએ, એટલે કે એનો ડોઝ છે એ સારી રીતે કરવો જોઈએ, કારણ કે જે ડોઝ છે એ અમુક જગ્યાએ વધી જશે તો પાંદડા છે એ બળી જવાનો પ્રશ્ન આવતો હોય છે. તેમજ ઉપયોગ કરો છો તો એનો જે સમય છે એ યોગ્ય સમયે કરવો જોઈએ, એટલે કે સવાર જે સાંજ છે આવા સમયગાળા દરમિયાન ઉપયોગ કરવો જોઈએ. તેમજ અમુક જે ચણા જેવા પાક છે, એટલે કે જેની પાંદડા ઉપર ખારનું પ્રમાણ રહેતું હોય છે, આવા જે પાકો છે એમાં ઉપયોગ નહીં કરવાનો, કારણ કે એ ખાર ધોવાઈ જતો હોય છે અને પરિણામે તમે પાકમાં પણ નુકસાની જોવા મળતી હોય છે. તો ખેડૂત મિત્રો, શેમ્પૂનો જે રોલ છે એ આપણા પાકમાં મુખ્ય રોલ નથી, એ સાઈડ રોલ તરીકે કામ કરે છે, એટલે કે પાંદડાને ક્લીન કરી નાખે છે. એનો ઉપયોગ કરીએ છીએ ત્યારે પાંદડામાં જે ધૂળ છે, ડસ્ટ છે એ બધું ક્લીન થઈ જાય છે, જેના કારણે ફોટોસિન્થેસિસ થાય છે એ સરળતાથી અને ઝડપથી થાય છે, જેના કારણે આપણા પાકમાં પાંદમાં ગ્રીન હરી છે, વૃદ્ધિ છે, વિકાસ છે, આ બધું જોવા મળતું હોય છે. આ સિવાય તમે જે માઇટ્સ, જે કરોળિયા પ્રકારની જીવાત છે એમાં પણ શેમ્પૂનો સારી રીતે ઉપયોગ કરી શકો અને મિલીબાગના ઉપદ્રવ છે એના કંટ્રોલ માટે તમે સીધો શેમ્પૂનો ઉપયોગ કરી શકો છો, જેમાં ઓછા ખર્ચે સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. બાકી શેમ્પૂનો જે મુખ્ય રોલ છે એ આપણા પાકમાં બીજો કોઈ જોવા નથી મળતો, પણ સાઈડ રોલ તરીકે કામ કરતું હોય છે. અને એક વાતનું જે છે એ ખાસ ધ્યાન રાખવું કે શેમ્પૂનો ઉપયોગ કરો છો તો હંમેશા એકલો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. અન્ય કોઈ પેસ્ટિસાઇડ છે, ફંગીસાઇડ છે એની સાથે બને ત્યાં સુધી મિલાવટ કરીને ઉપયોગ ન કરવું જોઈએ, જેના કારણે તમે રિઝલ્ટ છે એ બંને વસ્તુનું જળવાઈ રહે. તો આજના વિડીયોમાં શેમ્પૂ વિશે બસ આટલી જ માહિતી આપવાની હતી. વધારે માહિતી માટે તમે કોમેન્ટમાં પ્રશ્ન પૂછી શકો છો અને આપણી ચેનલને છે અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલમાં આપણે દર વખતે ખેતીને લગતી આવી જ માહિતી છે હંમેશા મૂકતા રહેતા હોઈએ છીએ. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો.